વંથલી નજીક આવેલા ગાદોઈ ટોલ બૂથ પર કોડીનારના પીઆઈ ભોજાણી દ્વારા ટોલ બૂથના કર્મચારીઓ સાથે ઝપાઝપી અને માથાકૂટ કરીને મારામારી કરવાની પોલીસ ફરિયાદ વંથલી પોલીસ મથકમાં નોંધાતા જુનાગઢ પોલીસે ટોલ બૂથના કર્મચારીની ફરિયાદને આધારે કોડીનારના પીઆઈ ભોજાણી વિરુદ્ધ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે કોડીનારના પીઆઈ ભોજાણી વિરુદ્ધ વંથલી નજીક આવેલા ગાદોઈ ટોલ બુથના કર્મચારી અને મેનેજર દ્વારા ઝપાઝપી અને મારામારી કરવાના કિસ્સામાં આરોપી બનતા જૂનાગઢ પોલીસે આરોપી પીઆઈ ભોજાણીને પકડી પાડવા તપાસના ચક્રો ગતિમાન કર્યા છે વંથલી નજીક આવેલ ગાદોઈ ટોલ બુથમાં ટોલ બાબતને લઈને પીઆઈ ભોજાણી દ્વારા ટોલ બુથમાં ઉપસ્થિત સ્થાનિક કર્મચારી અને મેનેજર સાથે હાથાપાઈ કરતા તેમના ટોલ બુથના એક કર્મચારીના પગમાં ફ્રેક્ચર થયું હતું ત્યારે અન્ય એક કર્મચારીને ઈજા થઈ છે ત્યારે પોલીસે ગાદોઈ ટોલ બુથના સંચાલક તરીકે ફરજ બચાવતા રાજેશ છૈયાની ફરિયાદને આધારે આરોપી પીઆઈ સહિત અન્ય વીસ જેટલા લોકો સામે ફરિયાદ નોંધીને જૂનાગઢ પોલીસે તપાસ શરૂ કરી છે